એવું કહેવાતું હતું કે લાઇટનો થાંભલો ઊભો રાખો તો પણ જીતી જાય. આપણે આજે એમ કહી શકીએ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ગમે ત્યાં ઊભો રાખો તો જીતી જાય. લોકો સતત ભારતીય જનતા પાર્ટીને જીતાડે છે અને એટલે જ કેન્દ્રમાં પણ ત્રીજી ટર્મ થઈ ગઈ મોદી સાહેબની. હજુ પણ દૂર દૂર સુધી કોઈ અન્ય પાર્ટી કે કોંગ્રેસ નજીકમાં પણ આવશે એવી કોઈ શક્યતા નથી. જે રાજીવ ગાંધી કે કોંગ્રેસ વાળા કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી તો સ્કૂટર પર આવી ગઈ, એ જ ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસને બસ પર લાવી દીધી હતી. ચુમ્માલીસ જણા હતા. અને આ વખતે પણ એમણે બધા સાથે ગઠબંધન ના કર્યું હોત ને તો ટેમ્પોમાં આવી જાત મેટાડોરમાં.